નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, મગફળી વિશેની મેં તમને તદ્દન સંપૂર્ણ માહિતી આપેલી છે. આ વર્ષે 2025ના ચોમાસાની અંદર જે મગફળીની અંદર ઉત્પાદનમાં ઘટાડા છે તેમના વિશેની વાત કરી છે કે કઈ કઈ મગફળીમાં કઈ વેરાયટીમાં કેવા ઘટાડા છે અને કેવા કેવા રોગ આવેલા છે અને એના કારણો શું છે તેની સંપૂર્ણ માહિતી આપણે આગળના વિડીયોમાં આપેલી છે. અને ખેડૂત મિત્રો, હવે તમને વાત કરવાની છે કે આપણે કઈ વેરાયટી કેવું ઉત્પાદન આપે છે અને કેવી વેરાયટી વાવવા લાયક છે. તો ખેડૂત મિત્રો, હવે મગફળીની વાત કરીએ તો મગફળીની અંદર ટિજી 37 નંબરની જે મગફળી છે એ 37 નંબરની મગફળી તમારે લગભગ 90 દિવસે પાકતો જાત છે, બરાબર 90 દિવસે પાકતો પાક છે. તે મગફળીને આપણે 100 દિવસ સુધી ઊભી પણ રાખી શકીએ અને 105 દિવસ સુધી પણ ઊભી રાખી શકાય. પણ એના માટે ખેડૂત મિત્રો આપણે કાળજી લેવી પડતી હોય છે કે જ્યારે આપણી મગફળી પાક અવસ્થાએ હોય ત્યારે આપણે 15 દિવસ એડવાન્સથી કે 20 દિવસ એડવાન્સથી અગાઉથી આપણે એને કાળજી લેવા માટે કે જ્યારે આપણો પાક પરિપક્વ થાય ત્યારે મગફળીને બહુ લાંઘો નહીં આપવાનો. ફૂલ પાક આવી ગયો હોય, પછી વરસાદની ખેંચ હોય અને આપણે પિયત આપવામાં મોડું કરીએ અને એકદમ આપણી મગફળી જ્યારે પાકી ગઈ હોય અને સુકાઈ જાય અને પછી આપણે જો પિયત આપીએ અથવા તો પિયત આપી દીધા પછી એકદમ જોરદાર લાંઘો ખાઈ ગયા પછી આપણે પિયત આપીએ અને પછીથી વરસાદ થાય અને અઠવાડિયું 10 દિવસ લંબાવવું પડે તો ત્યારે 100 દિવસ પૂરા થઈ ગયા હોય ને કે હવે આપણે 5-10 દિવસ ખમાડી દઈએ તો ત્યારે ઉગવાના પ્રશ્ન આવતા હોય. અને કોઈ પણ પાક હોય આપણો કે 90 દિવસે પાકતી જ વેરાયટી હોય અને એને આપણે 110 દિવસ કે 5 દિવસ આપણે ઊભું રાખવાનું થતું હોય તો જ્યારે પાક અવસ્થા એ હોય ત્યારે આપણે એને આ કાળજી લઈએ તો વધારે દિવસો આપણે લઈ શકતા હોય. પણ ખેડૂત મિત્રો, હવે વાત મારે એ કરવાની છે કે ઉત્પાદન આપતી વેરાયટીની કેવી વેરાયટી છે. તો મગફળીની અંદર જે 37 નંબરની મગફળી છે એમાં 2 દાણા અને 3 દાણા થાય છે, લીસો ડોડવો આવે છે અને ઉભળી જાત કહેવાય છે કે એકદમ આપણે જેમ મેથીનો છોડ સીધો ઊંચો થતો હોય આમ એમ આડી ફેલાતી નથી એવી મગફળીની જાત છે. અને એ મગફળીને એકદમ થડની બાજુમાં નીચે દોડવા થાય છે અને બીજી મગફળીની સરખામણીએ ઉત્પાદન આપતી જે જાત હોય ને તો આ મગફળી વધારે ઉત્પાદન આપે છે. તેમાં 37 નંબર છે, પછી એના વગરની આપણે 38 નંબર એમાંથી સુધારેલી છે, તેમની આપણે અલગ વિડીયોની અંદર વાત કરશું ખેડૂત મિત્રો. પણ આ જે 37 નંબરની મગફળી છે તે મગફળીની અંદર જે કોઈ પણ ઉનાળુ પિત્ત કરતા હોય અથવા તો કોઈ ઉનાળુ તલનું વાવેતર કરતા હોય અથવા બીજા કોઈ પણ ઉનાળુ વાવેતર કરતા હોય અને જે કોઈ ઉનાળુ વાવેતર ન કરતા હોય એવા ખેડૂત મિત્રોએ એના ખુદના ખેતરની અંદર જે કાળી અને સફેદ ફૂગ ડેવલપ થતી હોય છે અથવા મૂંડાનું પ્રમાણ રહેતું હોય છે, બીજી કોઈ જીવાતો લાગુ પડતી હોય છે, તો આ મગફળીને બીજી મગફળીની સરખામણીમાં રોગ ઓછો લાગુ પડશે, કારણ કે આનો એકદમ થડની બાજુમાં દોડવો થાય છે અને ઘાટપથી થાય છે, એટલે બાજુ બાજુમાં દોડવા હોય ત્યારે એને બીજી રોગ કોઈ જીવાત લાગુ પડતી નથી અને બીજી મગફળીની સરખામણીએ આમાં રોગ પણ ઓછો આવે છે. અને કોહવારાનો રોગ જે કાળી ફૂગ કહેવાય છે અથવા તો પછી જે કૃમિ નેમોટેડ છે, એવા અલગ અલગ જે અત્યારે હાલના વાતાવરણમાં રોગ આવતા હોય છે, પછી રાતળ જેવું પછી વાતાવરણ લાગુ પડતું હોય, જે 4-5 વર્ષથી આપણે જોઈએ છે, આમ તો 6-7 વર્ષ જેવું થઈ ગયું છે કે જે આબોહવાનું પ્રમાણ રહેતું હોય ત્યારે બીજી મગફળીમાં ઉત્પાદન ઓછા રહેતા હોય. જીવીસ મગફળી છે એ સિવાયની લાંબી મુદતે પાકતી મગફળીઓમાં ઉત્પાદન ઓછા આવતા હોય ત્યારે આ મગફળીની અંદર ઓછામાં ઓછું 15થી 20 મણ અને વધારેમાં વધારે 30થી 35 મણ જેવા ઉત્પાદનો મળે છે. અને સારું વરસ હોય અને બહુ જો વ્યવસ્થિત સારા ખેડૂતો કન્ટિન્યુ સારી મહેનત કરતા હોય, ટૂંકમાં એટલે કે મગફળીની અંદર જે પૂરતા સમય પ્રમાણે ખાતરો, દવા અને આપતા હોય એવા ખેડૂતો રીગલી મગફળીનું 16 ગુઠાના વીઘામાં 40 મણ જેવું ઉત્પાદન લેતા હોય છે. તો બીજી મગફળીની સરખામણીએ આપણે જે 37 નંબરની મગફળી ઉતારામાં ઉત્પાદનમાં સારી, તેલની ટકાવારી પણ સારી અને વજનની દ્રષ્ટિએ પણ ગુણીમાં 40-42 કિલો જેવી ભરતી પણ થઈ શકે છે. તો આ મગફળી ખેડૂત મિત્રો વાવવાનું કારણ એક એ છે કે જ્યારે આવા વાતાવરણો ખરાબ આવતા હોય ત્યારે બીજી મગફળીની સરખામણીમાં 37 નંબરની મગફળીમાં ઉત્પાદન સારું મળે છે. અને આમાં ખેડૂત મિત્રો બહારની જારીએ આપણે વાવેતર કરી શકીએ. એમાં કોઈ આપણે તુવેરના, એરંડાના વાવેતર કરતા હોય અથવા જો આપણે શિયાળુ વાવેતર વહેલું કરવાનું હોય તો એવા ખેડૂતોને આ મગફળી પસંદ કરવી જોઈએ. અને આ મગફળીની અંદર તમારે ઓછી મહેનતે ઉત્પાદન સારું રહે છે. તો ખેડૂત મિત્રો, બીજી કોઈ પણ નવી વેરાયટી માર્કેટની અંદર આવતી હોય અને નવા નામ સાંભળી અને તમે ભાવ વધારે આપી અને જો બિયારણ લેતા હોય તો ખેડૂત મિત્રો આ ભૂલ તમે ન કરતા. આપણી ચેનલની અંદર તમામે તમામ મગફળીની ટોટલે ટોટલ કેવા પડાની અંદર થાય ને તેની તમામ માહિતી આપવામાં આવશે અને કેવા ખેડૂતોએ વાવવી. તો ખેડૂત મિત્રો, આ મગફળી જે છે મેં તમને વાત કરી કે એની મગફળીની ઉત્પાદન, એને વાવવાની જારી, કઈ જારીએ વાવવી, 90 દિવસે પાકતી જાત છે, તો કેવા પડામાં વાવી શકાય. તો ખેડૂત મિત્રો, આ મગફળીને એક કાળી માટીવાળી જમીન હોય તેમાં પણ હાલે અને લાલ ટાઈસવાળું કાંકરાવાળી જમીન હોય તેમાં પણ ચાલે અને ગોર મોટી જમીન હોય જે ધોરી ધૂળવાળી અથવા ઠંડી જમીન તેમાં થોડોક આગ્રહ ઓછો રાખવો ખેડૂત મિત્રો. બાકી એકદમ આસોડ જમીન હોય, કાંકરિયાર જમીન હોય અથવા લાલ અને કાળી માટીવાળી હોય, આકરી જમીન હોય તેવા પડાની અંદર આ મગફળીને પૂરતું ઉત્પાદન બધી મગફળી કરતાં વધારે મળી શકે એવી શક્યતા છે ખેડૂત મિત્રો. તો આ મગફળી વાવવાના કારણો એ છે કે આમાં બીજી મગફળીની સરખામણીએ રોગ પ્રતિકારક શક્તિ સારી અને બીજી મગફળીમાં જે રોગ આવે ને એવા રોગ આમાં ઓછા આવશે, એટલે સારો અને દાણો બંને થઈ શકશે અને ટૂંકા સમયમાં પાકતી જાત છે ખેડૂત મિત્રો. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું 38 નંબરની મગફળી અને તે પછીથી ખેડૂત મિત્રો 39ની વાત કરશું અને તે પછીથી 41ની વાત કરશું. પછી ખેડૂત મિત્રો એમાં આપણે વિગતવાર જે ખેડૂત મિત્રો ટૂંકી મુદતે પાકતી જાતો છે તેની સંપૂર્ણ માહિતી આપશું અને તે પછીથી લાંબી મુદતે પાકતી જાતો છે અને કેવા પડાની અંદર વાવવી અને કેવામાં ન વાવવી. આ વર્ષે તો તમને ખબર પડી ગઈ છે ગિરનાર 4માં ને જે G20 આપણે જૂની મગફળી છે એમાં તો ઘટાડો દેખાણો છે, પણ ગિરનાર 4 મગફળીએ તો બધાને રોવરાવ્યા છે. અમુક ખેડૂતોને તો મળ્યું છે ઉત્પાદન, એવું નથી કે નથી મળ્યું, પણ આ ખાસ કાળજી લેજો ખેડૂત મિત્રો. આપણા તમામે તમામ વિડીયોની અંદર પરફેક્ટ માહિતી આપવામાં આવશે, કયા કયા રોગ લાગુ પડતા હોય અને કેવા વાતાવરણ લાગુ પડે ને કઈ મગફળી વાવીને એની તદ્દન સંપૂર્ણ માહિતી પરફેક્ટ આપવામાં આવશે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દો, એટલે જેથી કરીને આવા વાતાવરણની અંદર ખેડૂતને ખોટ ન જાય અને તમામ ખેડૂતને સારું ઉત્પાદન મળે. કેવા પડાની અંદર આપણી મગફળીનું વાવેતર, કઈ મગફળીનું વાવેતર કરવું ને તેની સંપૂર્ણ માહિતી મળી રહે. એટલે ખેડૂત મિત્રો બને ત્યાં સુધી તમામ ખેડૂત સુધી આપણો વિડીયો પૂગે ને એવી કોશિશ કરજો.